આ હોલ બૂટ પહેરીને ભાઈ પાણી બાણી જ નથી વાળતા ને આપણે, એવું નથી લાગતું ને?
તો ભાઈ કમેન્ટમાં કોઈ એમ ન કહેતા કે ભાઈ આ લાલ લાલ હું ટીંગેડ્યું છે, મોબાઈલનો બાટલો.
તો ઓલા બધા જવા ને દે એ આપણી ઓલી ઓળી છે, અહીંયા જવાનું છે ચા પાણી પીવા. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો સૌ બધા મજામાં ને? તો રામ રામ, જય માતાજી સૌ બધાને 2024ના. ને આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે 2 તારીખે, કારણ કે પહેલી તારીખે આપણે હાવ એટલે હાવ નવરા નતા, કામમાં ગોઠવાઈ ગયા હતા, આડા હોરા વાંચીનવા વાંચીનવા, તો શું શૂટ નથી થયો. ને હવે આપણે 2023 સહી લાગ્યા છે, તો આશા કરી છીએ આપણે કે તમને પણ 2024 મસ્ત જ જાય ને હરખે રહ્યો ને સૌ બધાના વઢવારી માતાજી સૌ બધાને હાજર નેરો રાખે. ને આજે આપણે છાંટી છે દવા ફરી એકવાર, ને થીપની દવા હાલે છે પડી. તો આજનું બહુ જ છે ને. તો ફેમિલી, આ હોલ બૂટ પહેરીને ભાઈ પાણી બાણી જ નથી વાળતા ને આપણે, એવું નથી લાગતું ને? તો ના ભાઈ, એવું નથી. આપણે વારી છે ભાઈ, આપણે છે ને દવા છાંટી છે, જો પંપને અહીંયા પડ્યું છે, તો મારે ભરવું છે. તો પૂરો ખાવા બેઠો હતો અને vlog આપણે છે ને ક્યારે ચાલુ કર્યો છે? હવે યાર વાળ બહુ મોટા થઈ ગયા છે, કટિંગ કરવા છે. તો 9:30 જેવું થયું છે. તો હાલો હવે કરી દઈએ આપણે દવા છાંટવાનું કામ ચાલુ. ને આ કામગીરી આપણી, તો દવા પહેલાં પંપ ભરી લઈ. તો ફેમિલી, પહેલાં તો એક આપણે આ ડબલું પાણી નાખવું પડે, એ પછી દવા આપણે નાખી તો મિક્સિંગ અસલી થઈ ગયું. આ બે ડબલું મફતનું હોય પેલું સબ નાખી દેવાનું. આપણી પાસે ફેમિલી કોઈ સ્ટેન્ડ કે એવું કંઈ છે નહીં. આ આપણે દાબડા પર મોબાઈલ રાખવામાં આવ્યો છે, એ પાણો રાખીને. તો દવા જો આપણે 25 25 નાખી છે, જો ભરાઈ ગયું. ને અડધું ડબલું હતું, આખું ડબલું જાય હેઠળ પડ્યું છે, તો ફટાફટ ભરી લઉં. તો ફેમિલી, આપણે જો 25 કિલોનું વજન ચડાવી લીધો છે ખંભે. હવે જઈએ આપણે દવા છાંટવા. તો ભાઈ હોલ બૂટ શું કામ મેં પહેર્યા ખબર છે? તો ફેમિલી, હોલ બૂટ મેં શું કામ પહેર્યા ખબર છે? જો તો હું છે ને તમને જીરું એ જઈને બતાવ્યું હોલ બૂટ શું કામ પહેર્યા નહીં. રેડી? હવે આપણે જામફળ છે ને ભાઈ, કાચા કાકા ભાઈ ખાવા નથી દેતા અત્યારે પંખી, કારણ કે ઓછા હોય ને એટલે ખાઈ જાય ગંદા, બહુ ખાઈ જાય. આપણી વાં એક રહેવા નથી દેતા. ચોમાસામાં બહુ જાજી ના આવે છે જામફળ, પણ થોડુંક બ્લેક એન્ડ થોડુંક મોઢું દેખાતું હોય છે અને એક સાઈડ થોડુંક છાંયો જેવું હોય છે, તો તડકો બાજુ છે ને એટલે હું આ માથામાં નીકળી દવા છાંટવા જાઉં છું, એટલે એવું દેખાય છે. ને પ્રવીણભાઈની જો અને દેખાય.
આ 2x, આ 3x. તો નેદે છે ને એ બધા નેદવામાં છે. હું ભાઈ દવા એકલો છાંટું છું આ પારિયામાં. રેડી? યાદ મારે એકલા ને ભાઈ છાંટી જો દવા. પપ કેટલા આવે ખબર હે? તો 25 જેવા આવે છે, 25 પપ. 25 તો આરામથી છાંટી દેવું. તો ફેમિલી છે ને તો હોલ બૂટ હું કામ પહેર્યા? કારણ કે ભાઈ આમાં તો હલાય નહીં હવે, એટલે પારા ઉપર હાલવાનું થાય અમારે. પેલા પપ ચાલુ કરી લઉં. તો હે ને આમાં આપણે મોરમ નાખેલી છે ને કાંકરા બહુ છે, પારામ નકરા કાંકરા જ પીડા છે એ લાગે એટલે આપણે હોલ બૂટ પહેર્યા છે. ગયા છે 10:30 ને પપ્પા અહીં તો મૂકી દીધો ને પ્રવીણભાઈનો ફોન આવ્યો હતો ને હું જાઉં છું ચા પાણી પીવા. તો ઓલા બધા જવા ને દે એ આપણી ઓલી ઓયડી છે, અહીંયા જવાનું છે ચા પાણી પીવા. તો હું જાઉં છું ચા પાણી પીવા. તો હાલો હું તમને અહીંયા જઈને બતાવું. પ્રવીણભાઈ બનાવે છે ચા ને એને પહેલાં આપણે આ બાજુ જીરું જોઈ લઈએ કેવું છે શું છે એ. હાલો ફટોફટ તમને બતાવી દઉં. આ જીરું છે આપણે પાવીને ખાતર નાખ્યું, દવા છાંટી હતી ને અટાણે આ રૌનકમાં છે. જુઓ આ રીતે છે જીરું આપણું. હાલો જઈ પ્રવીણભાઈ પાસે, કારણ કે અહીંયા ફટોફટ ચા થઈ ગયો છે, પી નાખી વળી ઠંડો થઈ જાય. ફેમિલી આપણે પૂગી ગયા છે એ ચા પાણી પીવા ને હવે તમે જુઓ મારા હોઠનો ને અવાજનો કાંઈ મેળ નથી, કારણ કે આપણું માઇક થઈ ગયું હતું બંધ ને અવાજ જેમ આવે એમ આવશે જુઓ, કારણ કે અવાજ આવતો જ નથી ને હું બોલું મને ખબર નથી અહીંયા. હાલો ચા બને છે તો પી નાખી હા બહુ હેબ ને, કારણ કે મને ભૂખે લાગી હતી ને ત્યારે હું ભાગ થેલીમાંથી કાઢીને તૈયારી કરતો હતો જમવાની, કારણ કે ચા થઈ ગયો ને બાપુજી આવી ગયા જો. તો હાલો બેકગ્રાઉન્ડ મ્યુઝિક લગાવીને કાંઈ કાંઈ વિડીયો ફાસ્ટ ભગવી નાખીને ચા પી લઈ હબો એમ.
તો દવાનું કામ ચાલુ કરી દઈ ને ચા પાણી ભાઈ પીવાઈ ગયો છે અને બધા પીને જવા ભાગ ને એવું ખાય છે. હું બતાવું ફરી આ 3x zoom કરી. રેડી? તો આપણો ભાઈ નાસ્તો કરીને આવી ગયા છે ને છાંટો વર્ગી જઈ દવા પપ લઈને જાય છે ને દવા મારો વર્ગી જાય ને. આ બધું તો ભાઈ બિલ્ડિંગની વાતું છે. થાય તો હાસું ભાઈ, થાય તો ભાઈ આ તો ભાઈ મોજે મોજ કરાવી દઈએ ને ભાઈ, રસ્તો બતાવે તો ભાઈ કેડીનો બતાવે. જા અટાણા બિલિંગ કરી દઈએ આમાં. ફેમિલી પાસે આપણે 5 પપ જો છાંટી બાટીને આવી ગયા છે ને ઘઉંમાં થોડુંક આપણે જોઈએ કે પાણી વારવાનું અમને થાય પાછું 3-4 દીમાં. જો કેમ થઈ ગયા, કારણ નીંગલમાં આવવાના છે હવે. જો બધાય આપણે નીંગલમાં છે તો ઘડીક આરામ કરી લઈ, પોરો ખાઈ લઈ ને પછી વર્ગી પાછા દવા છાંટવામાં, કારણ કે ભાઈ 15 પપ તો બપોરથી છટાવવા જ જોઈએ ભાઈ, કે ભાઈ આપણી વેલ્યુ શું. તો ઘડીક મોબાઈલ ઘૂમણી લઈએ બેસીને આપણે હબો હેબ.
तो क्या नाचूं मैं?
પાછો ભાઈ vlog કરી દીધો ચાલુ, ધીરે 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 જા ચાલે જાય છે ધીરે ધીરે. કારણ કે ભાઈ એમાં શું ખબર હે, અટાણે વાગવામાં આવે છે પોણો થવા આવ્યો છે, 12:45 જેવું છે. ભાઈ ઓલા બધે ભાઈ હાથ પગને એવું ધોવે છે, તારા ભાઈને ભાઈ ભૂખ લાગી છે. ભાઈ હું કહું ભાઈ એક મારી દઉં, બીજું હું પપ મારી દઉં ભાઈ. એમાં પાછું એવું થાય કે ભાઈ હું એક પપ મારી દઉં ભાઈ, સાંજે ભાઈ એક પપનો ફાયદો રહે, કારણ કે અટાણે ભાઈ થોડાક બેક વધી જાય ને પપ તો સાંજે ફાયદો રહે, વહેલારી છટા હે તો આમાં નેદવાનું થાય. ભાઈ બે ક્યારે પૂગે તો ભાઈ ફાયદો કઈ ને પૂરેપૂરું પ્રોફિટ ભાઈ આપણે જ.
कितने शानदार विचार रखते हैं जी।
તો ભાઈ કમેન્ટમાં કોઈ એમ ન કહેતા કે ભાઈ આ લાલ લાલ શૂટિંગ ગેડું છે, મોબાઈલનો બાટલો છે ભાઈ, કારણ કે ભાઈ એનું સુગર ઘટી ગયું એ હાટું ભાઈ ચડાવી દીધો છે. કારણ કે ભાઈ આપણે શૂટિંગમાં વાગીએ ને એટલે બાટલો કાંઈ કા ફૂટે, એનું કારણ એક જ છે. તમે ક્યાંક ક્યાંક વિડીયોમાં જોયું હોય છે, આપણે વિડીયોમાં ભાઈ રામે રામ ડાયરા નથી બોલતા ભાઈ, છેલ્લે છેલ્લે ખબર હોય તો. ત્યારે ભાઈ છે ને આપણે તમારા ભાઈનું ભાઈ ચાર્જિંગ પૂરું થઈ ગયું હોય, પછી આપણે ભાઈ બ્લેક પટ્ટી લખી દઈએ ભાઈ જય માતાજી ડાયરાને. હવે મોબાઈલમાં છે ને ભાઈ ચાર્જિંગ બહુ ઉતરવા છે, બાટલો કર્યો જ હોય બ્લોક ઉતરતો હોય એટલે. હાલો પપ માર દો ફટોફટ, ચાલુ થઈ ગયું હો ભાઈ. ભૂખ અબાવલી લાગી છે, દવા છાંટીને આવી ગયા. આ શું કરું છું ભાઈ, ધૂળ લઉં છું, કારણ કે આપણા હાથ છે દવા વાળા, પાછું ભાઈ જમવા જવું છે એટલે ભાઈ ધૂળથી ધોઈ નાખે, સાબુ બાબુની કઈ સુવિધા નથી. હાથ બાથ ધોઈને જો નીકળી ગયા છે. ઓલખેર આપણે ખબર હોય તો vlog ઉતાર્યો સલારનો, ત્યાં ઘઉંની પતરી ખાંડી નાખી હતી, ખબર હે ને? હાલી હાલી ફેમિલી હાઈન થઈ ગઈ છે ને દવા આપણે બોર પછી જો મારી દીધી, બધી મારી દીધી, કારણ કે ભાઈ મારવી પડે બધા. ત્રણ છ થઈ ગયા ભાઈ, એક હાહે મારી તે છે શૂટિંગનો ભાઈ ક્યાંય સીન લીધો નથી ને બબાટી છાંટી દીધી. પપ લઈને હવે જાઉં ને ઓલા બધા છૂટા થઈને જો રિક્ષા એમાં વહી ગયા દેખાય યા ને પપને બધું વાં મૂકવું જોઈએ એટલે ફટાફટ આ ભરીને વયો જાઉં. હા પેલા છે ને પપ ચડાવી લો પંપે. તો હવે ફેમિલી જો આ દવા પપને હવે લઈને નીકળી જાય. જાવડા મેં શીલા પડ્યા હતા ને પાણીમાં હાલી હાલીને જાવડા એ છે ને ભાઈ ઉઘાડ ભેગા હાલીને તો અટાણે નડે, અટાણે આપણી પતેડી ખાંડે તો એ મેં એની ખાંડી હતી, હવે અટાણે મારી પતેડી ખાંડે. હાલો ઘરે મળીએ હવે.